નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ aajna20motasamachar. સૌરાષ્ટ્રના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રમાં પણ ચોમાસાએ એન્ટ્રી લીધી છે. આ ઉપરાંત હાલમાં દક્ષિણ ગુજરાત તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું હોવાથી રાજ્યના વિવિધ ભાગોમાં હળવાથી મધ્યમ તો ક્યાંક ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસને લઈને વરસાદ બાબતે આગાહી કરવામાં આવી છે, જેમાં આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આજે સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા અને જામનગરમાં તથા દક્ષિણ ગુજરાતના વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તદુપરાંત ગુજરાતના દક્ષિણ ભાગના દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. તદુપરાંત સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને સહિત દીવમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, તાપી અને ડાંગમાં પણ ઓરેન્જ એલર્ટ છે. તદુપરાંત ઉત્તર ગુજરાતના અરવલ્લી અને મહીસાગરમાં વરસાદ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ શહેરમાં પણ આજે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સ્વામિનારાયણ સંપ્રદાયના અમુક સાધુઓના અશ્લીલ વિડીયો વાયરલ થયા છે, જેના વિરોધમાં હરિભક્તો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગઢડા સ્વામિનારાયણ મંદિરના લંપટ સાધુઓના વિરોધમાં મોટી સંખ્યામાં હરિભક્તો બોટાદ કલેક્ટર કચેરીએ પહોંચી લંપટ સાધુઓના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. તાત્કાલિક લંપટ સાધુઓને હટાવવામાં આવે તેવી માંગ કરી છે. તેમજ ગઢડા મંદિર દ્વારા 10 હરિભક્તો ઉપર ખોટી ફરિયાદ કરી છે તે પરત લેવા હરિભક્તોએ માંગ કરી છે. જો ફરિયાદ પરત નહીં લેવાય તો ઉપવાસ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે આવેલી જય જલારામ શાળા ખાતે નીટ પરીક્ષામાં પાસ કરાવવાના મામલાના પડઘા દેશભરમાં પડ્યા હતા. ત્યારે ગોધરા ખાતે આ મામલે તાલુકા પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાઈ હતી. તેમજ આ મામલે 5 જેટલા આરોપીઓને પકડી પાડવામાં આવ્યા હતા. જો કે હવે રાજ્ય સરકાર સમગ્ર મામલાની તપાસ સીબીઆઈને સોંપવાનો નિર્ણય કર્યો છે. ત્યારે આજરોજ ગોધરા શહેરના સર્કિટ હાઉસ ખાતે સીબીઆઈના 5થી વધારે અધિકારીઓ આવી પહોંચ્યા છે અને સમગ્ર મામલે પૂછપરછ શરૂ કરી છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડને આવતીકાલે એક મહિનો પૂર્ણ થઈ રહ્યો છે. 25 જૂને પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ દ્વારા રાજકોટ સ્વયંભૂ બંધનું એલાન કરવામાં આવ્યું છે. આ બંધના સમર્થનમાં પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ સહિતના નેતાઓ તેમજ સૌરાષ્ટ્રના નેતાઓ જોડાશે અને જો કોઈ જગ્યાએ બંધને સમર્થન નહીં હોય તો એ જગ્યાએ હાથ જોડી વિનંતી સાથે અપીલ કરી અડધો દિવસ બંધ પાડવા માંગ કરાશે. આ બંધના એલાનને મોટાભાગના વેપારીઓએ સમર્થન આપી દીધું છે. ત્યારે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પોલીસને ટોણો મારતા કહ્યું હતું કે મારી પોલીસને અપીલ છે કે હોટલ દુકાનો બંધ રહેશે, તમે પણ તમારા દારૂના અડ્ડાઓ બંધ રાખજો.
અમદાવાદ શહેરમાં આશરે 2 લાખ કરતાં પણ વધુ ઓટો રિક્ષા શહેરના રોડ રસ્તા ઉપર ફરે છે. અમદાવાદ શહેરમાં અનેક એવા મુસાફર છે કે જે દરરોજ ઓટો રિક્ષા મારફતે મુસાફરી કરે છે. હાલના ટેકનોલોજીના યુગમાં અને ઝડપી લાઇફ સ્ટાઇલને કારણે ઓનલાઈન એપ્લિકેશન જેમ કે ઓલા, ઉબેરની મદદથી ઘરે બેઠા પોતાના મોબાઈલ ફોનથી ઓટો રિક્ષા બુક કરીને ઘર પાસેથી લઈ શકે છે. પરંતુ આ ઓનલાઈન એપ્લિકેશનને કારણે ઓટો રિક્ષા ચાલકોને નુકસાન થતા તેમણે આજે અને આવતીકાલે, એટલે કે 2 દિવસ માટે ઓનલાઈન એપ્લિકેશનનો બહિષ્કાર કર્યો છે, જેની સીધી અસર મુસાફરોને થઈ શકે છે. આજે અને આવતીકાલે મુસાફરોએ રિક્ષામાં મુસાફરી કરવા માટે રિક્ષા સ્ટેન્ડ અથવા મેઇન રોડ સુધી ચાલીને પહોંચવું પડશે. અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલી અરિહંત એસ્ટેટમાં બોઇલર ફાટતા ભયાનક બ્લાસ્ટ થયો, જેમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે અન્ય બે લોકોને ગંભીર ઈજા પહોંચી છે. બ્લાસ્ટ એટલો ભયાનક હતો, સમગ્ર એસ્ટેટનું કોન્ક્રીટનું બાંધકામ તૂટી ગયું છે, તેમજ આસપાસના યુનિટને પણ અસર પહોંચી છે. અરિહંત એસ્ટેટના ગોડાઉનમાં આ બ્લાસ્ટ થયો હતો અને બ્લાસ્ટ થતાં જ આગની જ્વાળાઓ ફેલાઈ ગઈ હતી. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ખેતી મદદનીશની 436 જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે, તો બાગાયત મદદનીશની 52 જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જ્યારે અતિથિગૃહ મેનેજરની 14 જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરાઈ છે, જેને ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકાશે. આ ભરતી માટે 1 જુલાઈથી 20 જુલાઈ સુધી અરજી કરી શકાશે. સુરતમાં એક મહિલા ટ્રાફિક પોલીસ પર રોષે ભરાઈ છે. ટ્રાફિક પોલીસની ક્રેન દ્વારા પતિના બાઇકને ખોટી રીતે ટો કરવામાં આવી હોવાના આક્ષેપ સાથે ડિંડોલીમાં મહિલા રણચંડી બની હતી. મહિલા ટ્રાફિક પોલીસની ક્રેન ઉપર ચડી ગઈ અને વાઇપરની તોડફોડ કરી ભારે હંગામો મચાવતા લોકોનું ટોળું જમા થયું હતું. ત્યારબાદ સ્થાનિક પોલીસને મદદ માટે બોલાવાઈ હતી અને પોલીસે આ મહિલા અને તેના પતિ વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. 7 જુલાઈએ અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની ભવ્યથી અતિભવ્ય 147મી રથયાત્રા નીકળશે, જેને લઈને અમદાવાદમાં રથયાત્રાની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે શહેરમાં કોઈ અણબનાવ ના બને તેના માટે અમદાવાદ પોલીસ પણ ખડે પગે સેવા આપે છે. તમને જણાવી દઈએ કે આજે રથયાત્રાને ધ્યાનમાં રાખીને અમદાવાદ પોલીસે જગન્નાથ મંદિર જમાલપુરથી સરસપુર સુધી ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું અને આ રથયાત્રાના રૂટ પર પેટ્રોલિંગમાં જોઈન્ટ પોલીસ કમિશનર સહિત 200થી વધુ પોલીસ જવાનો જોડાયા હતા અને 20 જેટલા ઘોડેસવાર પોલીસ પણ પેટ્રોલિંગમાં જોડાયા હતા. વલસાડની જાણીતી હોટલમાં ગ્રાહકના આરોગ્ય સાથે ચેડા થયા છે. ધરમપુર રોડ ઉપર આવેલ ઓરિઝોન હોટલમાં રોટલીમાંથી નીકળ્યો વાળ. ગ્રાહકે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. અગાઉ પર ઓરિઝોન હોટલ આવી હતી વિવાદમાં, તેમ છતાં સુધરવાનું નામ નથી લઈ રહ્યા. આરોગ્ય વિભાગ દ્વારા ગ્રાહકોના આરોગ્ય સાથે ચેડા કરતી હોટલ પર ક્યારે કરવામાં આવશે કાર્યવાહી, તે એક સવાલ છે.
અમદાવાદના વાડજમાં આવેલ આરપીએસ પીઝાની શોપમાં ગ્રાહકે પીઝા મંગાવ્યા. અડધા પીઝા ખાતા હતા તે દરમિયાન અચાનક વચ્ચે વાળ આવી જતા ગ્રાહક ચોંકી ઉઠ્યો હતો અને તેણે પીઝા શોપમાં ફરિયાદ કરી, પણ સંતોષકારક જવાબ ના મળતા તેણે અમદાવાદ ફૂડ વિભાગમાં ફરિયાદ નોંધાવી હતી, તો કોર્પોરેશને વધુ તપાસ હાથ ધરી છે. આગામી તારીખ 27, 28 અને 29 ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ડાંગ ખાતેથી કરવામાં આવશે. શાળા પ્રવેશોત્સવના બીજા દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છોટાઉદેપુરના કાર્યક્રમમાં હાજરી આપશે, તો ત્રીજા અને છેલ્લા દિવસે સુરેન્દ્રનગર જિલ્લાની શાળામાં શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં હાજરી આપશે. રાજ્ય મંત્રીમંડળના મંત્રીઓ આ શાળા પ્રવેશોત્સવ દરમિયાન હાજરી આપશે, જેમાં રાજકોટ ખાતે રાઘવજીભાઈ પટેલ, ભાવનગર ખાતે કુંવરજીભાઈ બાવળિયા, જામનગરમાં મુળુભાઈ બહેરા, ભાવનગરમાં પરસોત્તમભાઈ સોલંકી, અમરેલી અને જૂનાગઢ ખાતે પ્રફુલભાઈ પાનસરિયા, સુરેન્દ્રનગર ખાતે જગદીશભાઈ મકવાણા, અમરેલી ખાતે કૌશિકભાઈ વેકરિયા ઉપસ્થિત રહેશે. શાળા પ્રવેશોત્સવના પરિણામે ગુજરાતમાં શૈક્ષણિક ક્ષેત્રે ક્રાંતિ આવી છે. શાળા પ્રવેશોત્સવ શરૂ થયો તે પહેલા વર્ષ 2002-3માં ગુજરાતમાં નેટ એનરોલમેન્ટ રેટ એટલે કે ધોરણ 1માં વિદ્યાર્થીઓનો નામાંકન દર 75.05% હતો. ધોરણ 1માં વિદ્યાર્થીઓના નામાંકન દરને 100% સુધી પહોંચાડવા માટે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરવામાં આવી હતી, જેના પરિણામે બીજા જ વર્ષે 2004-5માં નામાંકન દર વધીને 95.64% થયો. ત્યારબાદ વર્ષ 2012-13માં આ નામાંકન દર 99.25% સુધી પહોંચ્યો અને ત્યારથી અત્યાર સુધી ધોરણ 1માં વિદ્યાર્થીઓનો નામાંકન દર 100%ની નજીક જ રહ્યો છે. ટીઆરપી ગેમઝોન દુર્ઘટના બાદ રાજકોટ મહાનગરપાલિકાની માઠી બેઠી હોય તેમ મોટાભાગના તમામ વિભાગની કામગીરી ઠપ થઈ ગઈ છે. એવામાં જ ફાયર વિભાગના ક્લાસ 1 અને ક્લાસ 2 સહિતના બે અધિકારીઓની ધરપકડ થતા ફાયર એનઓસીની તમામ પ્રકારની કામગીરી બંધ થઈ જતા અરજદારોમાં દેકારો બોલી ગયો છે. હવે અધિકારીઓ જેલમાં હોવાથી ફાયર એનઓસી કોણ કાઢશે તે મુદ્દે તંત્ર અવઢવમાં મુકાઈ ગયું છે. આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્ર ચેતનાના અભિયાન પર કામ કરતા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા ગાંધીનગરમાં વીયુએફ આઈએએસ એકેડમીની શરૂઆત કરવામાં આવી છે, જેમાં સમાજના દીકરા અને દીકરીઓ આઈએએસ, આઈપીએસ અને જીપીએસસી, યુપીએસસી એવં તમામ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કરી શકશે.